નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી પુષ્ટિમાર્ગીય હવેલી ખાતે ભવ્ય હિંડોળાના દર્શનનું આયોજન હાથ ધરવામાં આવ્યું. ધારી વૈષ્ણવ ભક્તજનો દ્વારા પુષ્ટિમાર્ગીય હવેલી ખાતે શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય હિંડોળા દર્શનનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે હિંડોળા દર્શનમાં દરેક વૈષ્ણવજનો તેમજ ધારીના ભક્તજનોએ પણ આ દર્શનનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. પુષ્ટિમાર્ગીય હવેલીની મહિલા મંડળ દ્વારા લાલજી મહારાજની વંદના પણ કરવામાં આવી હતી. મહિલા મંડળ દ્વારા ભગવાન લાલજી મહારાજના વિવિધ શણગાર પણ સજાવવામાં આવ્યા હતા. દિવ્ય આકર્ષક લાલજી મહારાજની ઝાંખીનું દ્રશ્ય જોવા લોકોની ભીડ પણ થઈ હતી. રિપોર્ટર સંજયવાળા, ધારી.
નામ શું છે અને શું પ્રોગ્રામ અહીં રાખવામાં આવ્યો હતો?
ચતુરભાઈ વેકરિયા. શ્રાવણ માસ નિમિત્તે ધારી પુષ્ટિ માર્ગીય હવેલીમાં હિંડોળાના દર્શનનો પ્રોગ્રામ રાખેલ છે. તે બહોળી સંખ્યામાં વૈષ્ણવોએ લાભ લીધો છે.
હજી પણ દર્શન કરવા લોકો આવી રહ્યા છે?
હજી પણ દર્શન કરવા લોકો આવી રહ્યા છે.